આઈજી વિરેન્દ્રસિંહ યાદવનું વાર્ષિક ઇન્સ્પેક્શન. રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવે મહેસાણા જિલ્લા પોલીસ કચેરીની મુલાકાત કરીને ઇન્સ્પેક્શન કર્યું. મહેસાણા જિલ્લા પોલીસ વડા સહિત તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ હાજર રહ્યા. મહેસાણા પોલીસ હેડક્વાર્ટર ખાતે આઈજીપી વિરેન્દ્રસિંહ યાદવ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનની તપાસ અર્થે મહેસાણા આવ્યા હતા, જ્યાં પોલીસ વિભાગમાં ઇન્સ્પેક્શનની તપાસનું કાર્ય પૂરું કરી પત્રકારો સાથે શુભેચ્છા મુલાકાત અને પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં મહેસાણા જિલ્લાના અને મહેસાણા શહેરના વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓ ઉપર ચર્ચા કરી તેનું યોગ્ય નિવારણ લાવવા અને પગલાં ભરવા પોલીસ અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું છે. મહેસાણાના સ્થાનિક ધારાસભ્ય મુકેશભાઈ પટેલ અને જિલ્લાના વિવિધ ધારાસભ્ય સહિત આઈજીપી વિરેન્દ્રસિંહ યાદવ સાથે બેઠક યોજીને રજૂઆતો કરી હતી. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
મહેસાણા પોલીસનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે વાર્ષિક, કઈ કઈ બાબતોનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું અને મહેસાણા પોલીસની કામગીરી બાબતે શું પ્રતિક્રિયા?
આજે રેન્જ કક્ષાનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે દરેક વર્ષે, એના ભાગરૂપે જ આજે મહેસાણા જિલ્લાનું પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. એમાં સવારે પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો, પછી અમુક આઉટડોર જે એક્ટિવિટીઝ છે આને જોવામાં આવ્યા અને ક્રાઇમ કોન્ફરન્સ લેવામાં આવેલ છે, લોક દરબાર પણ લેવામાં આવેલ છે અને પત્રકાર મિત્રો સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી છે.